હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. हमकी चैनल में आपका स्वागत है।
જો ધ્યેયભાઈને સવારમાં સ્કૂલે તૈયાર કરીને મોકલી દીધા હતા. અત્યારે સ્કૂલેથી આવી ગયા છીએ. ત્યાં મેં બધું કામ કરી નાખ્યું અને રસોઈ બનાવી લીધી. ત્યાં ધ્યેયુભાઈ આવી ગયા કા?
હા.
શું બનાવી રસોઈ?
અને દાળ ભાત અને શાક રોટલી.
એમાં તને શું ભાવશે?
દાળ ભાત.
હવે જમી લેવું ને?
ના ના, પપ્પા આવે ને પછી.
ધ્યેયુભાઈ એકલા ના જમે, ગમે એટલું મોડું થાય તો એ રાહ જોવે. કદી કા જમી કાઢી પછી 3, 3:30 ફ્રી થયા. પછી હું ને ધ્યેયુ બે થોડી વાર મોબાઈલમાં જોઈને પછી સૂઈ ગયા. ઉઠીને હવે ધ્યેયુભાઈને બેસાડ્યા હોમવર્ક કરવા. જોઈ લખે, શું લખે છે ધીયા?
G for goat.
એને હોમવર્ક કરવા બેસાડ્યા તો અમિત આવી ગયા. આવીને શાકભાજી લઈને સીધી દઈ દીધી, કાલે આ બધું ધોઈને મૂકી દે. અને ભેગા mandavi na ora લઈ આવ્યા હતા. તો આપણે શાકભાજી ધોઈને અહીંયા સુકવવા મૂકી દીધી છે અને એ સુકાય ત્યાં mandavi na ora શેકી લઈએ. mandavi na ora શેકાવા આવ્યા છે હવે. કોને કોને ભાવે છે કમેન્ટ કરજો. હવે શેકાઈ ગયા, બંધ કરી દઉં. થયું, થઈ ગયું હોમવર્ક?
ના ના.
હાલો, ગરમ ગરમ ખાઈ લે, આવું પછી લખજે. હાલો.
હાલો.
હાલો. હાલો ઓરા.
ચાલો બધા.
<laughs> જો ભાઈ તો ચાલવા માંડ્યા. અમારી જગ્યા છે બાર, ઓટા ઉપર ખાઈએ. ચાલો ખાવા, ગરમા ગરમ ઓરા. ના, ભાઈ તો બેસી ગયા.
ચાલો, કાંઈ ના થઈ ગયો માનવી ને.
<laughs> જયભાઈની ભાંગવાની ટ્રીક. ચાલો ખાવા.
વાહ, ભૂકડો બોલી ગયો. અમા હેલો, હવે અમાર ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ઓરા ખાવા તો આવી જાજો.
ઓડા ખાવા, ઓડા આવવા.
ઓરા ઓરા આવી જાજો. ક્યાંથી?
ઓલું કાપી નાખજો અને બોલ.
ઓરા ખાઈને પછી રાતે આપણે ભજીયાની તૈયારી કરી લીધી છે. તો ધ્યેયુભાઈ માટે બટેટાની ચિપ્સના બનાવશું અને પછી અમારા માટે ફુલવણી, એમાં મેથી, મરચાં અને ડુંગળીની કટકીના બનાવશું. તો ધ્યેયુભાઈ માટે જો ચિપ્સના હવે બનવા માંડ્યા છે.
હવે આપણે ફૂલવણીના બનાવશું.
ખાઈને ચાલો ચૂપ. એવું સમજવું હે ઈનું.
તો જો ગરમ ગરમ ભજીયા બની ગયા, ચિપ્સ બની ગઈ ધ્યેયુ માટે.
ચાલો જમવા બધાય.
સોસ, ચટણી, છાશ. હાલો બધા જમવા.
હું તો જમવાય બેહી ગયો.
તો હવે આપણે આ દિવસનો વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો.
દેવભાઈ.
હા.
Bye bye.
Bye bye.